વલસાડ મુકુંદ હાઇવે પર રોડ ક્રોસ કરી રહેલ મહિલા સાથે શું બન્યું? વલસાડના મુકુંદ ઓવરબ્રિજ પાસે રોડ ક્રોસ કરી રહેલ રાહદારી મહિલાને કાર ચાલકે ટક્કર મારતા હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી. વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મુકુંદ પાસે એક મહિલા રોડ ક્રોસ કરી રહી હતી. તે દરમિયાન પૂર ઝડપે હંકારી આવેલ એક કાર ચાલકે મહિલાને અડફેટે લેતા ફંગોળાઈ હતી. નીચે પટકાતા મહિલાને ગંભીર ઈજાને પગલે આસપાસના લોકો દોડી આવી એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા સ્થળ ઉપર આવી પહોંચી હતી અને મહિલાને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતા. જો કે ત્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના સીસી કેમેરામાં કેદ થઈ હતી. ઘટના અંગે રૂરલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.